નમસ્તે દર્શક મિત્રો, એસએમ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું જહાની મકવાણા. શરૂ કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
અંકલેશ્વરથી હાંસોટને જોડતા સ્ટેટ હાઈવે બિસ્માર બનતા ભાજપની ઝંડીઓ લગાવતા વિવાદ. ઝંડીઓ લગાવનાર સામે પોલીસે નોંધી ફરિયાદ. દહેજના સંભેટી ગામે પતિ, સાસુ અને નણંદના ત્રાસથી પરિણીતાએ સળગીને કર્યો આપઘાત, 3 જેલ ભેગા. ભરૂચ જિલ્લામાં શ્રીજી ઉત્સવને લઈ વિવિધ થીમો લોકોમાં બનશે આકર્ષણનું કેન્દ્ર. ભરૂચની નવી વસાહતમાં શ્રીજી ઉત્સવમાં નર્ક અને સ્વર્ગની થીમ બનશે આકર્ષણનું કેન્દ્ર.
ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
Jadeshwar Tavra road, Bharuch પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejal Shah present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને મોડર્ન 2 and 3 BHK flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance. ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે 30,000 સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર ગાર્ડન વિથ 25+ એમિનિટીઝ અને સેકન્ડ ફ્લોર પર છે બીજું 35,000 સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ રિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યો છે double basement allotment parking space.
અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે 250 square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.
દહેજના સંભેટી ગામે પતિ, સાસુ અને નણંદના ત્રાસથી પરિણીતાએ સળગી આપઘાત કરતા ત્રણ જેલ હવાલે થયા છે.
ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના દહેજ પોલીસ મથકમાં મૃતકના પિતા હરિભાઈ ઈશ્વરભાઈ પટેલે પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે ઉર્મિલાબેન પઢિયાર ઉપર પતિ અને સાસુ નણંદ ગંભીર પ્રકારનો ત્રાસ ગુજારતા અમો ફરિયાદીના ઘરે દીકરી આવી ત્યારે પણ તે કહેતી કે મને પતિ ભરત ઘરમાં પૂરીને મારે છે અને સાસુ નણંદ પણ ટોર્ચર કરે છે. અને એક વખત નણંદ ગીતાબેન હિતેશભાઈ પઢિયાર તેના પિયરમાં આવી અને મૃતક ભાભી ઉર્મિલા સાથે ઝઘડો કરતા તે સમયે પણ ત્રણેય જણાએ ભેગા થઈને તેને મારી હોય તેવા આક્ષેપ કરતા ફોન ઉપર ફરિયાદીને જાણ કરી હતી અને રડતી આંખે ફોન ઉપર વાત કરતા ફરિયાદી પિતાને ઉર્મિલાબેને કહ્યું હતું કે પપ્પા, આવી રીતે જીવવું એના કરતાં મરી જવું સારું. અને પિતાએ પણ પોતાની દીકરીને ફોન ઉપર જ આશ્વાસન આપ્યો હતો કે સૌ સારું થશે, પરંતુ પતિ, સાસુ અને નણંદ સુધરવાનું નામ ન લેતા આખરે ત્રણેયના માનસિક ત્રાસથી ઉર્મિલાબેન પઢિયારે જ્વલનશીલ પદાર્થ પોતાના શરીર ઉપર નાખી સળગી જતા તેને સારવાર માટે ભરૂચની ખાનગી હોસ્પિટલમાં ખસેડતા ફરજ પરના તબીબોએ મરણ જાહેર કર્યા હતા. ઉર્મિલાબેન પઢિયાર પતિ ભરતભાઈ બાધર પઢિયાર તથા સાસુ કમળાબેન બાધરભાઈ પઢિયાર બંને રહે બદામ ફળિયું સંભેટી તેમજ નણંદ ગીતાબેન હિતેશભાઈ પઢિયાર રહે તવરાનાઓના ત્રાસથી જ ફરિયાદીની દીકરીએ ઘરમાં જ સળગી જીવન ટૂંકાવ્યું હોય તેવા આક્ષેપ કરતા આખરે દહેજ પોલીસે પણ ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરી પતિ, નણંદ અને સાસુની ધરપકડ કરી જેલ હવાલે કર્યા છે.
અંકલેશ્વરથી હાંસોટને જોડતો સ્ટેટ હાઈવે બિસ્માર હોવાના કારણે ભાજપની ઝંડીઓ લગાવનાર સામે ફરિયાદ નોંધાઈ છે.
ભરૂચ જિલ્લામાં એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર સતત વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક યુવક અંકલેશ્વરથી હાંસોટ તરફ જવાના સ્ટેટ હાઈવે માર્ગ બિસ્માર બની જતા વાહન ચાલકો પરેશાન બન્યા છે અને તેવા સંજોગોમાં તંત્રની નિષ્ક્રિયતાના કારણે બિસ્માર બની ગયેલા માર્ગો ઉપર વિરોધ પ્રદર્શન કરવાના ભાગરૂપે ભાજપની ઝંડીઓ જાહેર રોડ ઉપર લગાવી સત્તા પક્ષની પોલ ખોલતો હોય તેવો વીડિયો સોશિયલ મીડિયામાં સતત વાયરલ થતા આ વિડીયોના આધારે પોલીસે યુવક વિનય દલસુખ પટેલ સામે ટ્રાફિકમાં અડચણ તથા વિવિધ કલમ મુજબ ગુનો દાખલ કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની કવાયત આરંભી છે.
સત્તાપક્ષની નિષ્ક્રિયતાના વાયરલ વીડિયો બાદ પોલીસે પણ વિનય પટેલ સામે ગુનો દાખલ કરતા પોલીસ વધુ ચર્ચાસ્પદ બની ગઈ છે.
ભરૂચની નવી વસાહતમાં ત્રીજી ઉત્સવમાં સ્વર્ગ અને નરકની થીમ આકર્ષણનું કેન્દ્ર બની રહેનાર છે.
ભરૂચ શહેરના નવી વસાહત ચોક યુવક મંડળ દ્વારા છેલ્લા 52 વર્ષથી સતત ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. દર વર્ષે નવા અને પ્રેરણાત્મક થીમ રજૂ કરવામાં આવે છે. આ વખતે પણ લોકોમાં ધાર્મિક ભાવના તથા સામાજિક સંદેશ જગાડનારું આ મંડળ આ વર્ષે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આ વર્ષે મંડળે ગરુડ પુરાણના આધારે મનુષ્યના સારા અને ખરાબ કર્મોનું ફળ સ્વરૂપ સ્વર્ગ અને નર્કની પ્રાપ્તિ પર આધારિત થીમ રજૂ કરી છે. મંડળ દ્વારા સ્થાપિત ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમા સાથે પંડાલમાં સ્વર્ગ અને નર્કના દ્રશ્યો રજૂ કરવામાં આવશે. એક બાજુ સદકર્મોના પરિણામે મળતા સ્વર્ગના સુખદ દર્શન કરાવવામાં આવશે, તો બીજી બાજુ દુષ્કર્મો કરનારને મળતા નર્કના યાતનાદાયક દ્રશ્યો રજૂ કરશે. ગુજરાતમાં આ પ્રકારની થીમ આધારિત ગણેશ સ્થાપના પ્રથમવાર જોવા મળી રહી છે. મંડળના જણાવ્યા મુજબ થીમનો હેતુ માત્ર ધાર્મિક જ્ઞાન આપવાનો નથી, પરંતુ યુવા પેઢીને સદકર્મો કરવા અને જીવનમાં ધર્મ અધર્મની સમજણ આપવાનો છે. સ્થાનિક લોકો સહિત ધર્મપ્રેમી ભક્તોએ પંડાલમાં આવીને માત્ર ગણેશજીના દર્શનની સાથે મૃત્યુ બાદના સ્વર્ગ અને નર્કના અનુભવનો પણ અનોખો અનુભવ મળી રહેશે.
જય શ્રી ગણેશ. શ્રી ગણેશ યુવક મંડળ ચોક નવી વસાહત દ્વારા આ વર્ષે ગુજરાતની અંદર સૌપ્રથમ વખત ગરુડ પુરાણ અનુસાર મનુષ્યના કર્મ ઉપર આધારિત સ્વર્ગલોક અને નરકલોકની થીમ ઉપર ડેકોરેશનનું આયોજન કરેલ છે. તો ભરૂચની ધર્મપ્રેમી જનતાને દર્શન કરવા માટે અમે હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ અને અમારી ગણેશજીની શોભાયાત્રા તારીખ 24 ઓગસ્ટ 2025 રવિવારના રોજ શ્રવણ ચોકડીથી નીકળી ગણેશ યુવક મંડળ ચોક નવી વસાહત પર પહોંચશે, તો તે પણ ભરૂચની ધર્મપ્રેમી જનતાને હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. ગણપતિ બાપ્પા મોર્યા.
આપણે ગુજરાતની અંદર જે આપણા સ્વર્ગ લોકની જે આપણે થીમ લાવ્યા છે, એનો ઇન્ટેન્સ ને આપણો જે ઈરાદો છે તે આપણા પૌરાણિકની અંદર છે કે ભાઈ, આપણે સનાતની હિન્દુ છે, હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે જ્યારે આપણે મૃત્યુની નજીક હોઈએ ને ત્યારે આપણે ગરુડ પુરાણનો ઉલ્લેખ થાય છે. આપણા એમાં ગરુડ પુરાણની અંદર સ્વર્ગ લોક અને નર્ક લોકની આખી થીમ છે કે જ્યારે પૃથ્વી પર જેટલા પણ પાપ થાય છે ને, તો આપણે એવું માનીએ છીએ કે આપણો સનાતન ધર્મ એનો હિસાબ ઉપર થાય છે એવું આપણે માનીએ છીએ. ને એ માનવાના આધાર પર કે ભાઈ, જે આપણે જીવનની અંદર આપણને ઉપરથી આપણને સારા કર્મ કરવા માટે મોકલા છે ને આપણે જે ખરાબ કર્મ કરીએ છીએ, માનો કે ભાઈ ભાઈનું ખાઈ જઈએ છે, સમાજની અંદર દૂષણ ફેલાવતા હોય, તેના માટે દરેકની સજા આપણને ઉપરથી આપવાનું એક નક્કી થયેલું છે કે ભાઈ, આપણે યમ જાણે કે આપણે આપણી પછાડી એની મૂર્તિ છે, તે નર્કલોકનો રાજા છે ને એ જ્યારે આપણું લેખાજોખા છઠ્ઠીના દિવસે લેવાતા હોય, એ દિવસે આની અંદર આપણું બધું વિધાતા લખતો હોય છે ને એ જે કર્મ આપણા જે ખરાબ થાય છે, એ કર્મના પ્રમાણે આ મંડપની અંદર આજના યુવાનોએ આ થીમ મૂકી છે કે તમે કયો ગુનો કરો છો ને તમને કઈ સજા આપવામાં આવશે. માનવાવાળા એને માનતા હશે, નહીં માનવાવાળા નહીં માનતા હોય, પણ ગુજરાતની અંદર આ પહેલી એવી થીમ છે કે જે 11 લાખના અંદાજિત ખર્ચે અહીંના યુવાનો છેલ્લા 4 મહિનાથી એનો પ્રયત્ન કરી રહેલા છે કે સમાજ એક સારા રસ્તે વળે, એ લોકો એની અંદર એવું મહેસૂસ કરે આવે આવનાર દર્શનાર્થી કે ભાઈ, આ થીમના આધાર પર હું ભાઈનું ખાઈ ગયો તો એને મને શું સજા મળશે, ને એનું મનની અંદર જે કંઈ જાગૃત થાય કે એની આત્મા કંઈક પ્રેરિત થાય તો આ ખર્ચો સાર્થક થાય.
ભરૂચ જિલ્લાના 6 પીઆઈ સહિત કર્મચારી અધિકારીઓનું સન્માન કરાયું હતું.
કાયદો અને વ્યવસ્થાની ઉત્તમ કામગીરી બદલ ભરૂચ જિલ્લાના 6 પોલીસ અધિકારી કર્મચારીઓને રાજ્યના પોલીસ મહાનિર્દેશક ડીજીપી વિકાસ સહાયે નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે યોજાયેલી માસિક ક્રાઇમ કોન્ફરન્સમાં પ્રશંસા પત્ર આપી સન્માનિત કર્યા હતા. ગુજરાત પોલીસની આ માસિક બેઠકમાં ભરૂચ પોલીસે રાજ્ય સ્તરે ગૌરવ મેળવ્યું હતું. ડીજીપી વિકાસ સહાયે અધિકારીઓની બહાદુરી અને કર્તવ્યનિષ્ઠ કાર્યને બિરદાવી વધુ ઉત્સાહ અને સમર્પણ સાથે ફરજ બજાવવા માટે પ્રેરણા આપી છે. પીઆઈ આનંદ ચૌધરી એસઓજી તથા પીએસઆઈ આર કે ટોરાણી એલસીબી ભરૂચ તથા PI HB Jhala Dahej, ASI Nishant Kumar Jaysukhbhai Posiya Valia તથા UHC Bhopa Gafur parole furlough squad Bharuch તથા યુએચસી રાયસિંગ ગોવાભાઈ વાલિયા નાઓ તથા હાલના રાજ્ય કક્ષાના સન્માનથી સમગ્ર ભરૂચ જિલ્લા પોલીસ દળમાં ગૌરવ અને ઉમંગનો માહોલ સર્જાયો છે.
ઝઘડિયાના ખડોલી પાસે નવી ટેકનોલોજીથી રોડનું કામ ચાલી રહ્યું છે.
હાલ સરકાર દ્વારા નવી ટેકનોલોજીથી ઝઘડિયા તાલુકાના ખંડોલી પાસે માર્ગ ઉપર ગ્રાઉન્ડ સ્થળે આ માર્ગ પર ટ્રાયલ બેઝ માટે 1700 મીટરનો આધુનિક base seal liquid soil stabiliser chemical અને સિમેન્ટના સંયોજનથી સિમેન્ટને સ્ટેબિલાઇઝેશન કરવામાં આવી રહ્યું છે.
સ્ટેટસ એમ્બ્રોસિનિંગ મેમ્બ્રેન લેયર લગાડીને ડામરનું લેવલ કાર્ય હાથ ધરાયું છે. ખાસ વાત એ છે કે કાર્ય માટે કોઈ પણ નવું મટીરિયલની જરૂર નથી પડતી, કારણ કે હયાત મટીરિયલને જ રિસાયકલ કરીને ઉપયોગમાં લેવામાં આવે છે અને ટેકનોલોજીથી રસ્તાની જમીનની ભાર વહન ક્ષમતા વધી જાય છે અને આ રસ્તાનું આયુષ્ય પણ લાંબુ થતું હોવાનું માનવામાં આવે છે.
ભરૂચમાં હરિપ્રબોધમ પરિવાર દ્વારા મોઢેશ્વરી હોલ ખાતે ત્રિદિવસીય પારાયણ સમારંભ યોજાયો હતો.
ભરૂચમાં હરિપ્રબોધમ પરિવાર દ્વારા મોઢેશ્વરી હોલ ખાતે 3 દિવસીય પારાયણ સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. 18થી 20 ઓગસ્ટ દરમિયાન યોજાયેલા આ પારાયણમાં ભરૂચ તથા આસપાસના હરિસન્મુખો પ્રદેશના ભક્તો ઉત્સાહ અને ભક્તિસભર હૈયે ભાગ લીધો હતો. હિન્દુ સંસ્કૃતિ અનુસાર શ્રાવણ માસ અને ચાતુર્માસને પવિત્ર સમયગાળો માનવામાં આવે છે અને આ અવસરે કથા, વ્રતા તથા ભજન તથા પારાયણ જેવા ધાર્મિક કાર્યક્રમો દ્વારા અંતઃકરણની શુદ્ધિનો આનંદ માણ્યો હતો. આ પ્રસંગે પૂજ્ય સર્વમંગલ સ્વામી તથા પૂજ્ય પ્રણેશ વ્યાસપીઠ પરથી ભક્તોને આધ્યાત્મિક ભાથું પીરસ્યું હતું. 3 દિવસીય આ પારાયણની પૂર્ણાહુતિ હરિહર હરિપ્રસાદ સ્વામીજી અને પ્રગટ ગુરુ હરિ પ્રબોધન સ્વામીજીએ રાજી કરવાના સંકલ્પ સાથે કરવામાં આવી હતી.
આજે 3 દિવસનું પારાયણની પૂર્ણાહુતિ હતી. રોજના 1000 જેટલા ભક્તોએ કથા વાર્તાનો લાભ લીધો. હિન્દુ સંસ્કૃતિમાં શ્રાવણ માસ અને ચતુર્માસ એ કથા વાર્તા, ભજન, ભક્તિ, સેવાનો ઉત્સવ છે. આખું વર્ષ આપણે જ્યારે આ સંસારની પ્રવૃત્તિમાં હોઈએ ત્યારે એક મહિનો એવો છે કે જે આપણા આત્માને સાફ સુફી કરવા માટે સમય આપવાનો હોય છે. તો સર્વમંગલ સ્વામીજી, પ્રાણેશભાઈ પધાર્યા અને હરિસન્મુખ પ્રદેશના હજારો હરિભક્તોએ આ પારાયણનો લાભ લીધો. ખૂબ આનંદ ઉમંગ સભર રહીએ. સૌ ભક્તોએ આ પારાયણમાં ખૂબ સિન્સિયરિટીથી ખૂબ વાતને પકડી કે સ્વામીજી અને ગુરુ હરિ પ્રબોધ સ્વામી રાજી થાય એવું જીવન અમારું બને એવા શુભ સંકલ્પ સાથે આ પારાયણની આજે પૂર્ણાહુતિ થઈ.
ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મરહુમ અહમદ પટેલની જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અપાઈ હતી.
देश का नेता कैसा हो? अहमद भाई जैसा हो। देश का नेता कैसा हो? अहमद भाई जैसा हो। जब तक सूरज चांद रहेगा अहमद भाई का नाम रहेगा। अहमद पटेल, अहमद पटेल,
ભરૂચ કોંગ્રેસના દિગ્ગજ નેતા અને રાજ્યસભાના સાંસદ રહી ચૂકેલા સ્વર્ગસ્થ અહેમદ પટેલની જન્મજયંતિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તથા પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રણા, શહેર પ્રમુખ સલીમ અમદાવાદી, હેમેન્દ્ર કોઠીવાળા સહિત આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ અહેમદ પટેલના ચિત્ર સમક્ષ પુષ્પાંજલિ અર્પણ કરી તેમને યાદ કર્યા હતા. અહેમદ પટેલે પોતાના રાજકીય જીવનમાં કોંગ્રેસ પાર્ટી માટે અવિસ્મરણીય યોગદાન આપ્યું હતું, જેના કારણે આજે પણ તેઓને રાજકીય જગતમાં વિશેષ સ્થાન પ્રાપ્ત થયું છે.
જેને હૈયે હિન્દુસ્તાનના કરોડો લોકોનું હિત સમાયેલું હતું, એવા રાષ્ટ્રીય નેતા, ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર અને જેના હૈયે કોઈ પક્ષાપક્ષીથી ઉપર જઈ અને કોઈક માનવીને મદદ કરવાની ભાવના હતી, એવા આપણા રાષ્ટ્રીય નેતા અને અમારા મોભી અહેમદભાઈ પટેલ સાહેબની આજે જન્મ જયંતિ નિમિત્તે એમને કોટી કોટી વંદન કરીએ છીએ.
ભરૂચમાં સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ અંતર્ગત રાજ્ય કક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્માનો સેમિનાર યોજાયો હતો.
ભરૂચ જિલ્લામાં સહકારી ક્ષેત્રને વધુ મજબૂત બનાવવાના હેતુથી સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ અંતર્ગત વિશેષ સહકારી મંડળીઓનો સેમિનાર અને સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાને રાજ્ય કક્ષાના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા ઉપસ્થિત રહ્યા હતા. સ્થળ તરીકે ભરૂચમાં District Central Cooperative Bank Limited પસંદ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિતિમાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી, વાગરાના ધારાસભ્ય અને જિલ્લા સહકારી બેંકના ચેરમેન અરુણસિંહ રણા, દૂધધારા ડેરીના ચેરમેન ઘનશ્યામ પટેલ, ભરૂચ ભાજપ જિલ્લા પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા તેમજ સહકારી મંડળીઓના આગેવાનો અને હોદ્દેદારો મોટી સંખ્યામાં જોડાયા હતા. સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ પોતાના સંબોધનમાં સહકારી આંદોલનને મજબૂતી અને ગ્રામ્ય અર્થતંત્રમાં સહકારી મંડળીઓની ભૂમિકા અંગે વિગતવાર પ્રકાશ પાડ્યો હતો. તેમણે સહકાર સંસ્થાઓને વધુ કાર્યક્ષમ બનાવવા માટે સરકારની યોજનાઓ અને પગલાંની માહિતી આપી હતી. તેમણે કહ્યું હતું કે સહકારી ક્ષેત્ર રાજ્યના વિકાસમાં એક મહત્વપૂર્ણ કડી છે અને સહકારની શક્તિથી સમૃદ્ધિ હાંસલ કરી શકાય છે. આ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત આગેવાનો સાથે મંત્રીએ સંવાદ કર્યો અને તેમના પ્રશ્નોના ઉકેલ માટે માર્ગદર્શન આપ્યું. સહકારી મંડળીઓની પારદર્શિતા, આધુનિકરણ અને ડિજિટલાઇઝેશન પર ચર્ચા કરવામાં આવી હતી.
સહકારથી સમૃદ્ધિ આંતરરાષ્ટ્રીય વર્ષ જ્યારે ચાલી રહ્યું છે ત્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે જે આઝાદીના 75 વર્ષ બાદ કેન્દ્રમાં અલાયદી સહકારિતા વિભાગ શરૂ કર્યો, ત્યારથી જ તેની જવાબદારી કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહને સોંપી છે. ત્યારથી અમિતભાઈ શાહ સાહેબ દ્વારા લગભગ 60 કરતાંય વધારે ઇનિશિયેટિવ લેવામાં આવ્યા છે અને આના કારણે સહકારિતા મજબૂત થાય એ દિશામાં રાજ્ય સરકાર માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની વડપણ હેઠળની સરકાર એ આખા રાજ્યમાં કામ કરી છે. ત્યારે અલગ અલગ દરેક જિલ્લે જિલ્લે આનો પ્રવાસ થાય, દરેક સેવા સહકારી મંડળી, દૂધ મંડળીઓ એ ડિસ્ટ્રિક્ટ બેન્કો સાથે જોડાય, કોઓપરેટિવ બેન્કોમાં એમના એકાઉન્ટ્સ આવે. સાથે સાથે દેશની અંદર જે 3 જેટલી નેશનલાઇઝ કોઓપરેટિવ મંડળીઓ રજીસ્ટર થઈ છે, આ મંડળીઓમાં આખા રાજ્યની તમામે તમામ સેવા સહકારી મંડળીઓ એની સભાસદ બને, એના શેર લે.
ખેડૂત મજબૂત હશે તો તાલુકો અને જિલ્લો મજબૂત અને રાજ્ય મજબૂત થશે. આ અભિગમ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનો છે અને અમિતભાઈ શાહ સાહેબ આ દિશામાં જ્યારે કામ કરી રહ્યા છે ત્યારે કોઓપરેશન એમંગ કોઓપરેટિવના મોડલને આખા દેશમાં પ્રથમ ગુજરાતને જ્યારે પસંદ કરવામાં આવ્યું છે ત્યારથી છેલ્લા એક વર્ષમાં ગુજરાતની અંદર કોઓપરેટિવ માધ્યમ સાથે જોડાયેલા લોકોના નવા 27 લાખ કરતા વધારે બેંક એકાઉન્ટ ખુલ્યા છે, 12,500 કરોડ કરતા વધારે ડિપોઝિટો આવી છે. આજે ભરૂચ ખાતે હું અને માનનીય અરુણસિંહજી, અમારા જીએસસી બેંકના ચેરમેન અજયભાઈ, દૂધ સંઘના ચેરમેન ઘનશ્યામભાઈ, આ તમામે એક ખેડૂતો સાથે સંવાદ કર્યો છે, પશુપાલકો સાથે સંવાદ કર્યો છે, સેવા સહકારી મંડળના ચેરમેન, સેક્રેટરી સાથે સંવાદ કર્યો છે. આ જ રીતે આખો પ્રવાસ આખા આખા રાજ્યમાં ચાલી રહ્યો છે અને આના કારણે એ સહકારિતામાં ખૂબ બધી વેગ મળવા જઈ રહી છે.
ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ આમ આદમી પાર્ટીની તૈયારી તેજ થઈ રહી છે.
આમ આદમી પાર્ટી દ્વારા સામાજિક આગેવાનો અને રાજકીય આગેવાનો, ખેડૂત આગેવાનો, યુવાનો અને વેપારીઓને આમંત્રણ આપવામાં આવી રહ્યું છે કે તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈને ચૂંટણી લડી શકે અને નેતૃત્વ કરવાની તક મેળવી શકે. ભરૂચમાં આપ જિલ્લાના પ્રમુખ પિયુષ પટેલે પત્રકાર પરિષદ સંબોધી હતી. તેઓએ કહ્યું હતું કે ઈચ્છુક ઉમેદવારો સોશિયલ મીડિયા દ્વારા ફોર્મ ડાઉનલોડ કરી શકે છે અથવા શહેર, તાલુકા સ્તરે પાર્ટીના કાર્યકર્તાઓ પાસેથી મેળવી શકે છે. ઉમેદવારોએ ફોર્મ ભરીને પાર્ટી દ્વારા જાહેર કરવામાં આવેલા વોટ્સએપ નંબર ઉપર મોકલવાનું રહેશે. આગામી સ્થાનિક ચૂંટણીમાં કોંગ્રેસ સહિત આમ આદમી પાર્ટી પણ સક્રિય બની ભાજપને કપરા ચઢાવ ચઢાવશે તેવી ચર્ચા રાજકીય વર્તુળોમાં થઈ રહી છે.
આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં અત્યારે જ્યારે સ્થાનિક સ્વરાજનું ઇલેક્શન આવી રહ્યું હોય, 3 મહિના જેટલો સમય જ્યારે બાકી છે, ત્યારે આમ આદમી પાર્ટીએ ગુજરાતની યુવા પેઢીને, ગુજરાતના અલગ અલગ સંસ્થાઓથી જોડાયેલા આગેવાનોને એક આમંત્રિત કર્યા છે અને તમામ લોકોને રાજનીતિની અંદર એક ચૂંટણી લડવા માટેની એક પહેલ કરવામાં આવી છે. અને આજે આમ આદમી પાર્ટી દ્વારા આ જે ફોર્મ છે એ જાહેર કરવામાં પ્રદેશ લેવલથી આવ્યું છે, ત્યારે ભરૂચ જિલ્લામાં પણ આ ફોર્મની જાહેરાત કરી રહ્યા છે. ભરૂચ જિલ્લાની અંદર અલગ અલગ જે ચૂંટણી લડવા માંગતા આગેવાનો હોય, યુવાનો હોય, એ આ ફોર્મ ભરી અને ચૂંટણીની અંદર એની પોતાની ઉમેદવારી નોંધાવી શકે છે. આ ફોર્મની અંદર ધ્યાન રાખવામાં આવ્યું છે, જાતિ સમીકરણો પણ ધ્યાનમાં રાખવામાં આવે છે, શૈક્ષણિક એની જે લાયકાત છે એ પણ ધ્યાનમાં રાખવામાં આવી છે, એની જે પરિવારની જે વિગત છે એ પણ આમાં ધ્યાનમાં રાખવામાં આવી છે. સાથે જ આ ફોર્મની અંદર એને અગાઉ કોઈ પોલીસ કેસો થયા છે કે કેમ અને એ તમામ પ્રકારનું ગુજરાતની અંદર એક જે યુવાધન આગળ વધવા માંગે છે, સમાજની સેવા કરવા માંગતા એ તમામ લોકો આ ફોર્મને ભરી શકે છે. આ ફોર્મને સોશિયલ મીડિયાથી પોતપોતાની રીતે ડાઉનલોડ કરી અને જિલ્લા પ્રમુખ, લોકસભા પ્રમુખ અને પ્રદેશની ડાયરેક્ટ ઓફિસમાં પણ એ લોકો સબમિટ કરાવી શકે છે. ત્યારે ભાજપથી આજે ત્રાસી ગઈ છે ગુજરાતની જનતા, ત્યારે અનોખી પહેલ આમ આદમી પાર્ટીની આવનારા જે ઇલેક્શન છે એને ખૂબ મહત્વપૂર્ણ સમાજની અંદર આગેવાની લઈ શકે, જે ગુજરાતની અંદર યુવાધન પોતાની રાજનીતિની અંદર એક અલગથી પ્લેટફોર્મ લઈ શકે એ ધ્યાનમાં રાખીને આ ફોર્મને આજે જાહેરાત કરી રહ્યા છે.
ઝાડેશ્વર તવરા રોડ ભરૂચ પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejal Shah present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને મોડર્ન 2 and 3 BHK flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance. ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે 30,000 સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર ગાર્ડન વિથ 25+ એમિનિટીઝ અને સેકન્ડ ફ્લોર પર છે બીજું 35,000 સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ રિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યો છે double basement allotment parking space. અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે 250 square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
અંત મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
અંકલેશ્વરથી હાંસોટને જોડતા સ્ટેટ હાઈવે બિસ્માર બનતા ભાજપની ઝંડીઓ લગાવતા વિવાદ. ઝંડીઓ લગાવનાર સામે પોલીસે નોંધી ફરિયાદ. દહેજના સંભેટી ગામે પતિ, સાસુ અને નણંદના ત્રાસથી પરિણીતાએ સળગીને કર્યો આપઘાત, 3 જેલ ભેગા. ભરૂચ જિલ્લામાં શ્રીજી ઉત્સવને લઈ વિવિધ થીમો લોકોમાં બનશે આકર્ષણનું કેન્દ્ર. ભરૂચની નવી વસાહતમાં શ્રીજી ઉત્સવમાં નર્ક અને સ્વર્ગની થીમ બનશે આકર્ષણનું કેન્દ્ર.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.